નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. રાજ્ય સરકાર દ્વારા 13 લાખથી પણ વધારે વિદ્યાર્થીઓની scholarship જે છે એ એમના બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવી છે. scholarship ની રાહ જોઈ રહેલા તમામ વિદ્યાર્થીઓની scholarship એમના બેંક ખાતાની અંદર રાજ્ય સરકાર દ્વારા ફાઇનલી જે છે એ જમા કરવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા કયા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓની scholarship જે છે એ એમના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવી છે અને કુલ જે છે અહીંયા 370 કરોડ રૂપિયાથી પણ વધારેની scholarship જે છે એ માનનીય મુખ્યમંત્રી દ્વારા તમામ વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવી છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ scholarship જે જમા કરવામાં આવી છે એ કયા વિદ્યાર્થીઓને મળશે એના વિશેની સંપૂર્ણ માહિતી. તો તમે જોઈ શકો છો, 13 લાખથી વધુ વિદ્યાર્થીઓની 370 કરોડ રૂપિયાની scholarship વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર જમા. તો રાજ્યના 13 લાખથી પણ વધારે વિદ્યાર્થીઓ છે એમની scholarship એમના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવી છે અને આ 13 લાખથી પણ વધારે વિદ્યાર્થીઓની કુલ 370 કરોડ રૂપિયાની scholarship જમા કરવામાં આવી છે. તમારું બેંક ખાતું ચેક કરો, પૈસા જે છે એ આવી ગયા છે. તો માનનીય મુખ્યમંત્રી દ્વારા ડીબીટીના માધ્યમથી તમારા પૈસા જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવ્યા છે. તમે તમારું બેંક ખાતું ચેક કરશો તો તમારી scholarship જે છે એ હવે આવી ગઈ હશે. અહીંયા તમે સૌપ્રથમ જોઈ શકો છો, જે આ ટ્વીટ છે એ પ્રમાણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે રાજ્ય સરકારની નમો લક્ષ્મી, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજના અંતર્ગત કુલ 13 લાખથી વધુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને 370 કરોડથી વધુની શિષ્યવૃત્તિનું ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી રીવાબા જાડેજા તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતેથી વિતરણ કરવામાં આવ્યું હતું. તો તમે જોઈ શકો છો પ્રમાણે રાજ્યના 13 લાખથી વધારે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને રૂપિયા 370 કરોડથી વધુની scholarship જે છે એ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી તેમના બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવી છે. આગળની ટ્વીટ છે એ પણ જે છે એ જ છે. મુખ્યમંત્રી દ્વારા જે છે એ ટ્વીટ કરવામાં આવી છે. 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 370 કરોડથી વધુની scholarship નું આજે ગાંધીનગર ખાતેથી એમને જે છે એ scholarship જમા કરી દીધી છે. નમો લક્ષ્મી, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ scholarship અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ scholarship યોજનાના જે પણ વિદ્યાર્થીઓ છે એમની scholarship જે છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી વિદ્યાર્થીઓના બેંક ખાતાની અંદર ડાયરેક્ટ જે છે એ જમા કરી દેવામાં આવી છે. તો 2-3 દિવસ પહેલાના આ ન્યૂઝ છે. તો હવે તમે તમારું બેંક ખાતું જઈને ચેક કરશો તો તમારી આ ચારે ચાર scholarship માંથી તમે જે પણ scholarship માટે ફોર્મ ભરેલું છે એ તમામ scholarship જે છે એ તમારા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવી હશે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે રાજ્યના લાખો વિદ્યાર્થીઓની કરોડો રૂપિયાની scholarship એમના બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવી છે એના વિશે જે ખૂબ જ અગત્યના ન્યૂઝ હતા એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.